સેન્ડવિચ ખાવી ખૂબ પસંદ છે, પણ બ્રેડ ખાયા વગર અને બ્રેડ ખાઈ નથી શકતા એના માટે હેલ્ધી ઓપ્શન.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
મગદાળમાંથી બ્રેડ બનાવી અને સેન્ડવિચ બનાવીશું તો પ્રોટીનથી ભરપૂર હેલ્ધી સેન્ડવિચ બની જશે, ઇન્સ્ટન્ટ બની જશે અને તમે જોશો ને એટલી ટેસ્ટી બનશે કે વારંવાર ખાવાનું મન થશે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે લેશું એક વાટકી અથવા એક કપ મગની દાળ અને સરસ રીતે પાણીથી ધોઈ લેશું અને આ દાળમાંથી જે પણ કચરો હોય ને તે બધો કાઢી લેશું. તો બેથી ત્રણ પાણીથી આપણે ધોઈ લેવાની આ રીતે હાથથી મસળીને, એટલે જે પણ એક્સ્ટ્રા કચરો હશે નીકળી જશે. હવે બધું પાણી કાઢી આ રીતે એમાં વધારે એક્સ્ટ્રા પાણી દાળ ડૂબે ને એટલું એડ કરી દઈશું અને પછી આપણે દાળને પલાળવાની છે. જો તમને ટાઈમ હોય ને તો ચારથી પાંચ કલાક પણ પલાળી શકો છો, પણ એક કલાકમાં દાળ પલળી જાય છે, તો હું એને એક કલાક માટે પલાળવા રાખું છું. એક કલાક પછી આપણી દાળ સરસ રીતે પલળી ગઈ છે. તમે જુઓ, ફૂલીને આ રીતે ડબલ થઈ ગઈ છે. હાથથી આ રીતે તોડીએ ને તો બસ દાણો તૂટી જવો જોઈએ, એટલી સોફ્ટ હોવી જોઈએ. તો હવે આપણે આ દાળમાંથી પાણી કાઢી લેશું અને માત્ર બેથી ત્રણ ચમચી જેટલું પાણી રહેવા દેશું, એટલે આપણે દાળમાં એની સાથે પીસાઈ જાય અને સોફ્ટ બેટર તૈયાર થાય. તો આ રીતે બધું મિક્સર જારમાં દાળ એડ કરી દેશું અને પછી આપણે ટેસ્ટી બ્રેડ બનાવવા માટે આપણે એડ કરીશું બે તીખાસ માટે લીલી મરચી અને એક ટુકડો આદુનો. તો અડધા ઇંચ જેટલું મેં આદું એડ કર્યું છે. હવે જેટલી બને એટલી ફાઇન પેસ્ટ તૈયાર કરી લેશું. તો આ રીતની દાળમાંથી એકદમ ફાઇન બેટર તૈયાર થઈ જશે. તમે જુઓ, આ રીતનું એકદમ સ્મૂથ થઈ જવું જોઈએ. બસ, આપણું બેટર તૈયાર થઈ ગયું. હાથથી આ રીતે કરીએ ને તો બિલકુલ એમાં દાણા ના દેખાવા જોઈએ. તો આ બેટર તૈયાર થઈ ગયું, એને એક બોલમાં કાઢી લેશું અને પછી એમાંથી હું અડધું બેટર સાઈડમાં રાખી દઈશ અને અડધા બેટરમાંથી આપણે બ્રેડ તૈયાર કરીશું, કારણ કે એકસાથે તમે બધા બેટરમાં ઈનો એડ કરી દેશો ને તો એનો રિઝલ્ટ પ્રોપર નહીં મળે, એટલા માટે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મેં અહીંયા બેટર અડધું બહાર કાઢી લીધું છે અને થોડો હળદર પાવડર પણ એડ કરીશું. હેલ્ધી બનાવવા માટે હું અહીંયા થોડું ગાજર પણ એડ કરું છું. પહેલાં મિક્સ કરી દઈશું. આ રીતે સરસ હેલ્ધી બ્રેડ તૈયાર થાય છે. તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો આવી મગદાળની હેલ્ધી બ્રેડ ક્યારેય ટ્રાય કરી છે કે નહીં કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હા, તમે મારી રેસીપીઓ કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો, મને ખૂબ ગમશે. તો બેટર તૈયાર થઈ ગયું. હવે બ્રેડ બનાવવા માટે આપણે હલકી અને થોડી સોફ્ટ બનાવવા માટે અડધી teaspoon Eno fruit salt add કરું છું. એની જગ્યાએ તમે થોડો સોડા પણ એડ કરી શકો છો. સારી રીતે મિક્સ કરી દેશું તો આ રીતનું એકદમ લાઇટ અને ફ્લફી બેટર તૈયાર થઈ જશે. તો બેટર રેડી થઈ ગયું. હવે આપણે કોઈ ગેસ ઉપર નથી કરવાના. સેન્ડવિચ મેકર છે મારી પાસે આ રીતનું ગ્રીલવાળું, સાદું હોય તો સાદું લઈ લેવાનું અને પછી આ રીતે એમાં બેટરને સ્પ્રેડ કરી દેશું. એકસાથે અહીંયા આપણે સરસ એવું સ્પ્રેડ કરવાનું, બહુ વધારે નહીં કરવાનું, થોડું પતલું જ રાખવાનું બ્રેડની સાઈઝનું, કારણ કે એ થોડું ફૂલશે. તો જેટલું મેં બેટર તૈયાર કર્યું છે ને એમાંથી બ્રે આ રીતની લાંબી સ્લાઇસ થશે અને પછી એમાંથી બે સેન્ડવિચ તૈયાર થશે. એટલું બેટર આપણે એકસાથે રેડી કર્યું છે. આ રીતે સ્પ્રેડ કરી દેશું ઇવનલી, એક સરખું કોર્નરમાં પણ સરખું એવું સ્પ્રેડ કરી દેવાનું. અને હવે મશીનને બંધ કરી અને બંને લાઇટ ઓન થઈ જાય ને ત્યાં સુધી એક સાઈડ થવા દેશું. તો આ રીતે બંને લાઇટ ઓન થઈ ગઈ. તમે જુઓ, સરસ એવી એક સાઈડથી સ્ટીમ થઈ ગઈ. મેં અત્યારે સ્વિચ બંધ કરી દીધી છે અને આ રીતે એક સાઈડ થઈ ગઈ ને એટલે પછી એને પલટાવી બીજી સાઈડ પણ આપણે થોડી શેકી લેશું, એટલે ખાવામાં ખૂબ જ સરસ લાગે, બિલકુલ કાચી ન લાગે. બીજી સાઈડ પણ મેં થોડી વાર થવા દીધી અને પછી આ રીતે બંને સાઈડ સરસ એવી થઈ ગઈ. જો તમને ક્રિસ્પી પસંદ હોય ને તો તમે થોડી ક્રિસ્પી પણ કરી શકો છો. બસ આ રીતે બીજી પણ આપણે તૈયાર કરી લેશું. તો આ રીતે બંને બ્રેડના મેં લેયર શેકીને તૈયાર કરી લીધા છે. હવે એક સરખા કટ કરવા માટે આ રીતે એક ઉપર એક રાખી અને નાઈફની મદદથી આ રીતે કટ લગાવી દેશું, એટલે પરફેક્ટ સેન્ડવિચની બ્રેડ તૈયાર થશે. હવે સેન્ડવિચની ચટણી લગાવી દઈશું. તો આ સ્પેશિયલ સેન્ડવિચ માટેની ચટણી છે. તો આ રીતે સ્પેશિયલ બધી બ્રેડ ઉપર એક સરખી લગાવી દેશું. જો બાળકો ખાવાના હોય ને તો તમે એક બ્રેડ ઉપર ટોમેટો સોસ પણ લગાવી શકો છો. હવે તમને મનપસંદ જે પણ વેજીટેબલ ગમે ને એ સ્લાઇસ કરી આ રીતે ગોઠવી દેવાના. મેં ટામેટાં, કાકડી અને ડુંગળીને આ રીતે ગોઠવ્યા, ઉપરથી ચાટ મસાલો અને અહીંયા હું એક ચીઝ સ્લાઇસ રાખું છું. તમે ચીઝ વગર પણ તૈયાર કરી શકો છો. ઉપરથી ફરીથી આ રીતે વેજીટેબલની એક લેયર કરી દેવાનું, ચાટ મસાલો સ્પ્રિંકલ કરી અને સર્વ કરવાનું. તમે જુઓ, એકદમ હેલ્ધી, ટેસ્ટી, બેસ્ટ ઓપ્શન એવી આપણી મગદાળની સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. છે ને એકદમ હેલ્ધી ઓપ્શન, બધા વેજીટેબલ પણ આવી જાય અને બાળકોને ચીઝ સાથે પણ ખૂબ ભાવે અને બ્રેડ વગર પણ તમે આ નાસ્તો તૈયાર કરી શકો છો. આ રીતે કટ પણ લગાવી અને તમે સર્વ કરશો ને તો પણ પરફેક્ટ સર્વ થશે. તો જેમને બ્રેડ નથી પસંદ, જે બ્રેડ ખાઈ નથી શકતા, ગ્લુટન ફ્રી હેલ્ધી નાસ્તો ખાવો હોય ને તો આ બેસ્ટ ઓપ્શન છે. તો આ રેસીપી કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હા, મારી રેસીપી તમને સારી લાગતી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી નવી નવી રેસીપીઓ તમને મળતી રહે. અને આ રેસીપીને જલ્દીથી જલ્દી બધાને શેર કરજો. ચાલો ફરી મળીશું.